નમસ્કાર મિત્રો, આપ જોઈ રહ્યા છો વીએસ ન્યૂઝ. સમાચારમાં વાત કરીએ તો આ સાવરકુંડલાના ગ્રામ્ય વિસ્તારોમાં અનરાધાર વરસાદ. સાવરકુંડલાના ધજડી, સાકરપરા, જીકયાળી, બાઢડા સહિત ગામોમાં મેઘો મહેરબાન. વીજળીના કડાકા ભડાકા સાથે ધોધમાર વરસાદ. ધજડી અને જીકયાળી ગામના ખેતરો થયા પાણી પાણી. વરસાદને લઈ સાવરકુંડલાના ગામડાઓમાં નદી નાળાઓ છલકાયા. ધોધમાર વરસાદથી ખેડૂતોમાં ખુશીની લહેર જોવા મળી. તો આવા અવનવા સમાચારો જોવા માટે જોતા રહો VS news Rajula.